આપણા ત્યાં કહેવત છે કે નવા છે એ જૂનાને સારા કહેવડાવે. ભારતમાં સૌથી મોટી પાર્ટી બનવાના ચક્કરમાં ભારતીય જનતા પાર્ટીએ પક્ષપલટુ નેતાઓ માટે રેડ કાર્પેટ પાથરી, પરંતુ હવે આ જ નેતાઓ તેમના પર ભારે પડી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે રીતે પરિસ્થિતિનું નિર્માણ અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં થયું છે એને જોતા એવું લાગે છે કે આવનારા દિવસો ખૂબ જ કઠિન હશે, જો આ જે અંદર જ ઇન્ટરનલ ક્લેશિસ ચાલી રહ્યા છે, આંતરિક વિખવાદ ચાલી રહ્યા છે, તેને સોલ્વ નહીં કરવામાં આવે તો. આવું એટલા માટે કહેવું પડી રહ્યું છે કારણ કે જૂના જે સાથીઓ હતા એ હાંસિયામાં ધકેલાઈ ગયા હતા. જે પાયાના કાર્યકરો જે વર્ષોથી ભારતીય જનતા પાર્ટી સાથે રહેતા હતા તેમને સાઇડલાઇન કરી દેવામાં આવ્યા અને લોકસભાની ચૂંટણી સમયે અચાનકથી પક્ષપલટુ નેતાઓ લાઇમલાઇટમાં આવ્યા, પરંતુ હવે આ જ નેતાઓ બળવો પોકારી રહ્યા છે. સરકાર નહીં પરંતુ પક્ષ સામે પણ આ નેતાઓ, પક્ષપલટુ નેતાઓ અવાજ ઉપાડી રહ્યા છે, જેને લઈને અનેક સવાલો ઉત્પન્ન થઈ રહ્યા છે અને પાયાના કાર્યકર્તાઓ તો આ પરિસ્થિતિનું નિર્માણ થતાં જોઈને હસી રહ્યા છે અને કહી રહ્યા છે કે વાહ રે વાહ, ભાજપ તારી માયા કેવી. ત્યારે આજ મુદ્દા પર વાત કરવાનું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. પક્ષપલટુઓના અસંતોષની રાજકીય જ્વાળાથી ભાજપનું ઘર સળગ્યું હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ ગયું છે. તેમાં આ પરિસ્થિતિને થાળે પાડવા માટે ભાજપમાં હાલ કોઈ ટ્રબલ શૂટર સુકાની જ નથી. રણીધણી વિનાના કમલમનું એન્જિન ક્યારે જોડાશે તે હજુ નક્કી નથી. આ ઉપરાંત ભાજપમાં જૂથવાદ પણ ફૂંફાડા મારી રહ્યો છે. આ જોતા ગુજરાતમાં ભાજપની શિસ્તના લીરે લીરા ઉડ્યા છે. ભાજપમાં હાલ મૂળ કોંગ્રેસીઓએ ઉપાડો લીધો છે, જેના લીધે ખુદ ભાજપ ભીસમાં મુકાયું છે. પૂર્વ કેબિનેટ મંત્રી જવાહર ચાવડા ઘણા સમયથી ભાજપથી બારોબાર નારાજ જોવા મળી રહ્યા છે. મૂળ કોંગ્રેસી જવાહર ચાવડા કમલમ પણ ગેરકાયદે રીતે બાંધ્યું છે તેવો પર્દાફાશ કરી ચૂક્યા છે, તેવું નિવેદન આપી ચૂક્યા છે, જેના કારણે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓમાં પણ કદાચ નારાજગી છે એ યથાવત છે. ત્યારે બીજી તરફ મૂળ કોંગ્રેસી અને પૂર્વ ધારાસભ્ય હર્ષદ રીબડિયા ગીર ઇકોઝોન મામલે સરકાર સામે મેદાને ઉતરી ગયા છે. રીબડિયાનું કહેવું છે કે ઇકોઝોન જાહેર તો કર્યો, પણ ખેડૂતોને મોટું નુકસાન થશે. જો અમે વિરોધ નહીં કરીએ તો આવનારી પેઢી અમને માફ નહીં કરે. જગતના તાતને નુકસાન થઈ રહ્યું હોય તો વિરોધ કરવામાં શું વાંધો હોઈ શકે? પ્રદ્યુમનસિંહની ફરિયાદ છે કે જીએમડીસી સંચાલિત થર્મલ પ્લાન્ટમાં ત્રણસો સ્થાનિકોને છૂટા કરી દેવાયા. ઉદ્યોગો સ્થાનિકોને રોજગારી આપવા સક્ષમ નથી તો પછી વાઇબ્રન્ટ ગુજરાત થકી રોજગારીના બણગા ફૂંકવા પાછળનું કારણ શું છે? મુખ્યમંત્રીએ ફરિયાદ ન સાંભળતા પ્રદ્યુમનસિંહે રાજ્યપાલને મળીને આ વાતની રજૂઆત પણ કરી. જ્યારે બીજી બાજુ માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ પણ સરકાર સામે મોરચો માંડ્યો હતો. કારણ હતો કે જૂનાગઢ વિસ્તારમાં ભારે વરસાદથી ખેતીને વ્યાપક નુકસાન થયું. ખેતીવાડીના અધિકારીઓએ સર્વે જ કર્યું નથી. અધિકારીઓ પર હવે ભરોસો જ નથી તેવું તેમણે કહ્યું. કશું કામ કરતા નથી. ટૂંકમાં ભાજપને હવે ભરતી મેળો નડી રહ્યો છે. મૂળ કોંગ્રેસીઓએ ભાજપને ઘેરી છે, જેથી શિસ્તના લીરે લીરા ઉડ્યા છે. તો હવે આંતરિક વિખવાદ તો ભારતીય જનતા પાર્ટીમાં ચરમસીમા પર છે, ત્યારે જોવું ખૂબ જ રસપ્રદ રહેશે કે આવનારા સમયમાં શું સાચે સી આર પાટીલ જે લક્ષ્યાંક રાખીને બેઠા છે બે કરોડનું સદસ્યતા અભિયાનનું, એ સાકાર થાય છે કે કેમ, અને આ નેતાઓ છે હવે શાંત રહે છે કે કેમ, કે પછી કંઈક અલગ જ સામે આવે છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. વધુ સમાચાર જોવા માટે અને જાણવા માટે જોડાયેલા રહો Gujarat Tak સાથે. યુટ્યુબ પર અમારી ચેનલ ગુજરાત તકને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. નમસ્કાર.